હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. તો આપણો બીજો દિવસ ઉગી ગયો છે ને હવે અમે જઈ રહ્યા છીએ girnar ચડવા. કેટલું ચડવાનું?
10 એપલ પછી.
પછી કાલ ઘરે નહીં પહોંચાય હો. જોઈ દો, કેટલાક ચડવા, કેટલાક ચડવા?
બે.
બસ, તો આવી ગયા. इधर भी ग्राउंड, इधर भी ग्राउंड, इधर पानी क्या होता है। ये हमारी गाड़ी। तो अभी सीढ़ी पे मिलता। હવે આ girnarની સીડી આવી ને અહીંયા જો વાંદરા બેઠા હે, સિક્યુરિટી વાળા કેટલા બધા.
સિક્યુરિટી જો ઉપર એમ ચેક કરે બધા.
સીસીટીવી એ બતાય. એક તો જો અહીંયા જો હમું કરે જો છે ને હાથ નાખી. તો હવે આ girnarની સીડી છે, અહીંયાથી ચડવાનું ચાલુ કરીને જો આ રહ્યા સિક્યુરિટી કેટલા બધા. હા, આ girnarની સીડીઓ ચાલુ થાય છે. આ મંદિરે તો આ પેલી સીડી girnarની, પેલું ચડી ગયા. હવે હાલ્યા જાય. જો કાંઈ વરસાદ વરસાદ મળશે તો એ તમને બતાવશે. Girnar ચડતા ચડતા અમને વચમાં જો કેવો નજારો દેખાય મસ્ત. અહીંયા જો વાદળા,
વાંદરા બેઠા છે.
વાદરા જો.
એક અહીંયા બેઠું જો,
હા,
એક અહીંયા બેઠા, એને હરીચારા ના કરે ખોટા.
લો બારી લો તમતા
હું બેઠા જો, યો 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 યો
વતરા ઉપર પડ્યા.
ઓલા જાલ લીધું જો જામા કે એને જામા એમ કે જો.
બચ્ચું છે.
કેમ કે તું જામા પડી જઈશ, તું પડી જઈશ, તું જામા પડી જઈશ.
આવી ગયા જો.
એને પકડી રાખે એમ કે તું ન જા, તું પડી જઈશ, એટલે એને જવા નથી દેતું.
કેવો બિહાર દીધો આમ તો જો. એક તો જો 15 ખાવા માંડ્યું, 15 ખાવા માંડ્યું, કાંઈ નથી.
તો બિચારા ખાય શું પછી જંગલમાં આવે.
તો હવે હજી ઉપર ચડી સમજો.
ઉપર જો કેવા બેઠા છે.
ઝુંડ મેં રહેતે સુઅર.
હું તો જો બધા રમે, રમત ગમત કરે જો,
એ એ એ એ એ આવ્યો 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 આવ્યો.
રમતા રમતા આવે, જોઈ લે, લાટુ મારતા આવે.
એ કયા બેઠો જો. તગલે રમી પે આવો માસી, એ માસી ધ્યાન નથી જો.
નખ કાપે.
હવે જંગલી રમી આ કેટલા આખું ઝુંડ.
કેટલો તમે ઉંમર કેટલી બાપા?
હા, 52.
52ની ઉંમરમાં 25 કિલોનું લઈને ચડે છે ને અમે એમને ખાલી ચડી તો એમ થાકી જાય.
તો એમાં થાકી જાય.
અમે થાકી જાય, તમે બસ
તો બાપાની શું હાલત થતી છે?
અમારે યુટ્યુબમાં ચેનલ છે.
તો Girnar.
તમારા પાસે મોબાઈલ હોય તો સબસ્ક્રાઇબ કરજો. આ નાગ જ છે, આ ગ્રીન કલર નો.
હા, એ રહી ગયો, જો જો.
હા,
નાગ નાગ દેખ.
ઓલું હે
હા, જે ગ્રીન વાળો નાગ.
ગ્રીન કલર નો નાગ હે.
લીલો.
એ જો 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 ગયો જો.
આ ભાઈ ગયો, આ જાય. આ લીલા કલર નું દોરી જેવું.
આ રહ્યો લીલો, હા જો.
દોરી જેવું.
આ દોરી જેવું જો, આ જો આયલો.
હા, ઓલી લીલ અને
હા.
વિસુંદરી કે સુંદરી કેવાય કે ગારું.
અત્યારે 500 પગથિયા થઈ ગયા છે, જોઈ લ્યો. બોડાઈ ગયું.
500 પગથિયા ચડી ગયા છે અમે.
બધાની હાલત ફૂલ ટાઈટ.
500 માં ફૂલ ટાઈટ થઈ ગઈ.
ક્યાં દેખાણું તમને બધું? એ વાગડ બિલ્લી છે, બિલ્લી છે. તો અમે girnar ચડી ગયા ને અડધો અડધો ચડ્યા ને અડધો ઉતરી ગયા. હવે જો આ રોપ વ્યૂ દેખાય છે, જોઈ શકો છો. હવે અમારે જવાનું છે બીજે, એટલે અત્યારે અમે અહીંથી ઉતરી જઈએ. હવે અત્યારે ચડી ગયા 540 જેવા. હવે અહીંયાથી ઉતરવાનું. આમ જો વાતાવરણ જો તમે ખાલી.
કેવો વાદળાથી ઢકાયેલું છે ને, કેવો વ્યૂ આવે. કઈ ડુંગર દેખાતા નથી. અને અમારે બધા જો અહીંયા નીચે ઊભા.
બધા ટેપ થઈ ગયા.
આટલું ચડ્યા તે બધા થાકી ગયા. કેવડો છોકરો હોય, કેટલો વજન લઈને ચડે. અમારે જો બધા ખાલી ખાલી દોડા દોડ ઉતરે છે. અને આ બે તો જો વાહે વાહે ટીંગાતા ટીંગાતા આવે છે. હે,
ફોટા ફોટા પાડો.
અમે ઠેઠ ચડી ગયા, પાછા ઉતર્યા તો હવે ટીંગાતા ટીંગાતા જ આવીને.
ફોટા ફોટા પાડ્યા, ચડીને પાછા ઉતરી એ બધાય.
તમારે બેસી જવું એ.
લે, અમે ક્યાં બેહી ગયા? અમને કઈ થોડા તમે ટીંગા ટોરી કરીને લઈ જાઓ.
વાંદરો હાકલ પડે તોય ભાગો.
એ જો
હા,
વાંદરો હાકલ પડે તો કે
જઈને અમને કેમ આ બધા ઉપાડીને ટીંગા ટોરી કરીને લઈ જતા હોય.
વાંદરો આકળ મારી કે શું આવ્યો, શું આવ્યો?
એ તો અવાજ એવો આવ્યો તો એમ લાગ્યું કે સિંહ આવ્યો.
ભાગો.
અવાજ કેવો આવ્યો? સિંહ જેવો અવાજ આવ્યો. એટલે
લાગે ભાગો.
કેટલા બધા વાંદરા આવ્યા. જાઓ જાઓ, અહીંયા બિસ્કિટ વેચે, વચ્ચો વચ્ચે બે જાઓ હો. હે, બધા ઠેઠ લગી કેટલા બધા અહીંયા બે બે
આડો થઈ જાય મોબાઈલ.
ટોપરા લઈ લઈને ખાય છે. કેવા હાથમાં જો નાળિયેરના ઈ ખાય છે.
આ એ નીચે ખાઈ રહી જો.
આ બેઠું બેઠું ખાય છે મસ્તીનું બચકલું. એક આ નાનું નાનું. બધા કેવા થાકીને બેહી ગયા. આમ તો જો ગેસના બાટલા ચડાવે આખા. આ બધા એને કેટલો વજન નહીં લાગતો હોય. બધા
તો અત્યારે અમે બધા નીકળી ગયા અને આમ જો બધું આમ જો તો આ હું યાર
ડિઝાઇન.
પલરી ગયું છે.
ડિઝાઇન કેવી જો પધરી ગઈ અને આ પહાડ દેખાય.
વરસાદ બહુ આવ્યો ને.
અત્યારે નીચે વરસાદ નથી.
અમે Junagadh ઉપર ગયા તો બહુ વરસાદ હતો.
હા, girnar ઉપર ચડ્યા, બહુ વરસાદ હતો નહીં.
અત્યારે આવ્યો હેઠળ ઉતર.
ઉપરથી પાણી ઝરણા આવે.
અત્યારે ઉપરથી પાણી ઝરણા આવે અત્યારે અમે જોયું નીચેથી. તો હવે અમે બધા જાય હી.
સોમનાથ.
શું
સોમનાથ જ જાય ઈ તે.
સોમનાથ જાય હવે?
ઘરે.
આ ડ્રાઈવર ઉપર હવે આધાર જ્યાં લઈ જાય ત્યાં. હવે નીકળી ગયા હી, જે નીકળી ગયા બધે.
જ્યાં જઈએ બતાવશું કે તમે.
હવે અમે જાય હી.
જે નીકળી ગયા બધે.
આમ બધા નીકળી ગયા, આમ બધા નીકળી ગયા.
જ્યાં જઈએ બતાવશું તમને.
જો હવે જ્યાં પહોંચી ત્યાં ગાડી અમારી ત્યાં બતાવશું. ત્યાંથી દામોદર કુંડે જો આ દામોદર કુંડ આગળ આ રહ્યો.
બધા નાઈ નાઈ જાય છે.
અમ નાઈ લીધું. જો આ રહ્યો, અહીંયા જઈને બતાવી.
આયા નાવાનું કેતો હતો ઓલો.
હા, એ આવ્યા હોત તો સવારે સીધા અહીંયા આવતા રહ્યા તો નાયા હોત.
આમ જો ઝરણા જેવું આવે,
મેં તો કીધું તું અહીંયા વસ્તી ના તો જેમ કે ગટરના પાણી. જેમ મંડાણો તો ગટરનું પાણી, એ ગટરનું પાણી.
પાણી ફૂલ આવે અત્યારે.
અરે ખાલી પેન્ટ ચડે ને હાથ પગ આપડે અહીંયા ઉભા રહી આવી. હાલો.
લપસી આમાં.
ક્યાં લપસી અમે જો તો પેલા લપસ.
તો આ રોડ ઉપરથી આવું કંઈક દેખાય જો. આમ જો આ પહાડ, આ પહાડની સાઈડમાં. અત્યારે અમે આવી ગયા છીએ મોહબ્બત મકબરા, જોઈ શકો છો. ટિકિટ કેટલી?
20 20.
જો આ ટિકિટ 20-20 રૂપિયા. હા, મોહબ્બત મકબરા જોઈ શકો છો. આ એનું છે.
રકડા કટારા.
સો મસ્ત. એ બીજું કઈ છે.
હા, જઈ લે શું કે આમાં મેં લલે ખાલી કેટલા ટિકિટ?
20 20.
20-20 રૂપિયા લીધા.
તો અત્યારે અમે આવી ગયા છીએ મોહબ્બત મકબરાની અંદર.
જેમ્સ પણ જોતો જ નથી જામ.
છો
ક્યાં? હા,
મોહબ્બત મકબરાની અંદરનો વ્યૂ છે.
જેઠો દઈ આવ્યો છે આયા શૂટિંગ કરવા.
હા, તો અત્યારે અમે આવી ગયા છીએ દામોદર કુંડે નાવા. હવે જો વોટરપ્રૂફ કેસમાં નાખી દીધો ફોન બોન બધું.
લઈ ગયા હતા.
હવે જાય જો નાવા.
અમારે ક્યાં લેવા જ આવી.
જો ફૂલ પાણી છે, તમને મેં બતાવ્યું તો ઈ જ. હવે નાવા જાય.
બોલો.
લીલા નારિયેલનો હલવો છે અને ખાદી પાક છે. નારિયેલ દૂધ માવાનું ફરાળી 100% નેચરલ આવે છે અને આ ટુરિસ્ટ બધાય લઈ જાય છે, તો લઈ જવા વિનંતી.
તમારા નંબર આપી દો.
નંબર 6354469329 મારા નંબર છે.
જુનાગઢમાં.
જુનાગઢમાં હાઈવે, રાજકોટ હાઈવે ઉપર વેચીએ છીએ. મોહસિનભાઈ નામ છે.
હા,
જો અમે મસ્તીનો હલવો ખાધો હે ને આજે
મમ્મી પપ્પા બે કે જાય જાય.
મસ્ત ટેસ્ટી ટેસ્ટી હલવો છે.
ખાઈ છે, મસ્ત હે.
ને આ ભાઈને અમે આમાં નંબર ને બધું નાખશું.
પછી મેં શ્વેતાને ફોન કર્યો, મેં કીધું એલા શું કીધું ગયો કે નહીં કીધું?
જ્યારે તમે જુનાગઢ આવો ત્યારે અહીંથી હલવો લેજો, બહુ મસ્ત છે.
તો કે કાંઈ નહીં, આયા જ છો કે આ ખોટો હોય કે
ફોન કરીને
એટલે અમને ખાવાની બહુ મજા આવે.
તો આ ભાઈને નથી ઓળખતો કે.
ફોન કરજો એ ભાઈને, તમને નંબર તો આપી દીધા એ ભાઈ.
નંબર આમાં નાખશું એટલે એ ભાઈને ફોન કરીને તમારે જો મગાવવો હોય તો આવી જશે.
તો મેં તને ફોન કર્યા હતા.
તો અત્યારે અમે આવ્યા છીએ હોટલ માધવમાં. જો જુનાગઢથી રિટર્ન થઈ ગયા ને હવે પહોંચી ગયા છે માધવ. એટલે હવે તો મારા ઘર ખાવ ઓરું થઈ ગયું. ને હા, એનું લોકેશન છે આમ જો.
બહુ મસ્ત લોકેશન છે.
હવે આપણે બતકોની હરી કરવા જઈશી. હાલો, હું બતકો પાસે ટાન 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 ટાન. અરે સમજો કે મસ્તીની વ્હાઈટ વ્હાઈટ બોલે ટોય ટોય. જાય છે જમવા માધવમાં. આ હોલ છે અમારો. હવે અહીંયા અમે જમશી. કયું? હવે અહીંયા જ બેહવાનું અમારે. હા, અહીંયા બેસી જાય.
માધવમાં પહોંચી ગયા અહીં.
માધવમાં પહોંચી ગયા. હવે જો આ બધું રાખી દીધું, જમવાનું આવે એટલે ચાલુ કરી દઈ ખાવાનું, પછી ખાઈ લે, પછી ભાઈ વારી ઘરે.
હવે
બહુ રેખડા નહીં, થાકે ગયા.
નીંદર આવે હવે.
હાલો, જમી લીધું હોય ને તો ઘર ભેરા થાવ.
ઊભા થઈ જાવ, હવે જમી લીધું. હાલો.
હજી તો આવી નથી.
આવી ગઈ. એ હા, સલાડ એવું જો તમે એ પયું ગયું.
સલાડ બલાડ ચટણા
આમ જો સાઈઝ મરચા આવ્યા, મરચા મરચા. નીંદર આવે.
ખાવાનું.
ભરેલા મરચા, ભરેલા મરચા,
આમ જો ભરેલા મરચા, બોર આવ્યો, સલાડ આવ્યું,
હજી લઈ લ્યો મરચા તો.
ગોળ,
જીમરી નાખો જીમરી
આરી જીમજી
અથાણું, મીઠું. આ રહ્યું પાન.
મને ખબર.
આવ્યું, ધુવાણા કાઢતું કાઢતું હો ભાઈ. રોટી
જોઈ લો કેટલું દૂધ છે.
આમ જો ધુવાણા કાઢતું કાઢતું આવ્યું,
ધુવાણા કાઢતા કાઢતા આવ્યું છે.
ધુવાણા કાઢતું કાઢતું હો ભાઈ, ફરફરતું.
કોઈ ખવડાવી.
ખાલી પ્યાજ જ લે, બીજું અમારે કાંઈ નહીં.
હલો,
હાલો ચાલુ કરી હે.
ડુંગળી તલૈયા,
પનીર
પનીર.
પનીરની રોટલી.
તંદૂરની રોટ લઈને બટેકા, એ બટેકા ના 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 હો.
હાલો ખાવા માંડો, હાલો.
જમી લીધું છે. જો કેવું મસ્તીની મછલી, એક આ ગોલ્ડન, આ છોટું, આ એક છોટું.
મુખવાસ ખાધું?
ખાધો ખાધો ખાધો. અને આખું કેવડી મોટી, આખું કેવડી મોટી મુખવાસ ને એવું. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર ને
સબસ્ક્રાઈબ કરજો,
સબસ્ક્રાઇબ કરી લેજો અને
તમારે કઈ કેવું? તમારે?
લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરી દેજો અમારી ચેનલને.
લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો ને.
Thank you.